ઉભા રહેજો, બે મિનિટ ઉભા રહેજો.
जय श्री महाकाल, ओम नमो नारायण। मैं स्वामी डॉक्टर लक्ष्मी नारायण त्रिपाठी, किन्नर अखाड़े के आचार्य महामंडलेश्वर। आज हमारी भावना माँ भावना नायक अहमदाबाद की गद्दीपति, उनका पोतरा चेला कामिनी का घर प्रवेश है। यहाँ चंडी हवन हो रहा है, यहाँ बहुत सारे और कार्यक्रम हो रहे। आ, का, कामिनी की जो गुरु हैं वो हमारी कशिश दे, जो किन्नर अखाड़े की हमारी सभापति हैं। हमारी भावना माँ भावना नायक जी किन्नर अखाड़े की सभापति वो भी हैं। इनको द्वारा ये कार्यक्रम का आयोजन किया जा रहा है समाज में।
નમો નારાયણ, જય શ્રી મહાકાલ, જય ગિરનારી. હું શ્રી પંચદશનામ જૂના એવં કિન્નર અખાડાથી ગિરનારી માતાજી મહામંડલેશ્વર સ્વીટુ માસીથી આ આખું ગુજરાત મને ઓળખે છે. આજ રોજ અમદાવાદ ખાતે કિન્નર અખાડાના જે ગાદીપતિ છે અમારા ભાવના માતાજી, કનુ માતાજી એમના ગુરુનું નામ છે, તેમને ત્યાં માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાતો હોવાથી એમના શિષ્ય એવા કશિશ માતાજીના શિષ્ય કામિની માતાજી પ્રાણ પ્રતિષ્ઠા કરે છે. સર્વ અમદાવાદની જનતાના કલ્યાણ હેતુ આ પ્રોગ્રામ અહીંયા રાખવામાં આવેલ છે. તે નિમિત્તે અમારા કિન્નર અખાડાના આચાર્ય મહામંડલેશ્વર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીજી અને અમે તમામ
મારું નામ કામિની દે કશિશ દે પાવૈયા, મેં પાલડી, અમદાવાદ. તરીકે અમારા મહામંડલેશ્વર ડોક્ટર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીજી છે, મારા ગુરુજી છે, જે અમારા કિન્નર સમાજના અધ્યક્ષ છે. અને આજે મહાકાળી માનો, શ્રી વિહત માનો, શ્રી બહુચર માનો પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ અમારા સૌ જજમાનો માટે કે સુખ શાંતિ સમૃદ્ધિ રહે. કાર્યક્રમ કાલથી યજ્ઞ હવન, અમારા જજમાનોને જે જેમના બાળ બચ્ચા ના થતા હોય એમના બાળ બચ્ચા થાય, જેમને નોકરી ધંધા ના હોય એમના એમના માટે ખૂબ દુઆ અર્ચના અને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા રાખી છે.